લોકમેળામાં સેફ્ટી અને ટિકિટના દર મુદ્દે ધ્યાન નહીં અપાય તો લોકાર્પણ સમયે વિરોધ પ્રદર્શન કરવા કોંગ્રેસની ચીમકી. પોરબંદર લોકમેળાના સમયે અધિકારીઓને સેફ્ટી માટે સમય ન હોવાનો આક્ષેપ લાગ્યો. લોકમેળામાં ઊંચા ભાવની જગ્યા ભાડે રાખનારને રાહત આપવા કોંગ્રેસની માંગ. ટિકિટના દર પચાસ ટકા ઘટાડવા પણ કોંગ્રેસની માંગ. લાકડાના ટુકડાના ભરોસે ડોલચીઓ ઊભી કરવામાં આવતા અધિકારીઓ ઉપર ગંભીર આક્ષેપ. પોરબંદરના લોકમેળામાં સેફ્ટી અને ભાવ ઘટાડવા માટે પૂરતું ધ્યાન નહીં અપાય તો ઉદ્ઘાટન સમયે મુખ્યમંત્રીનો વિરોધ કરશે કોંગ્રેસ. રોજ નવી અપડેટ્સ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
આવનારા દિવસોમાં પોરબંદર ચોપાટી ગ્રાઉન્ડ ઉપર જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન થઈ રહ્યું હોય અને ત્યાં રાઈસ ચકડોળો ફિટ થઈ રહી હોય, આજે એક અફસોસ સાથે કહેવું પડે છે કે જે રાઈસ અને ચકડોળો ફિટ થાય છે એના ફાઉન્ડેશન કોઈ પણ જાતના બાંધવામાં નથી આવતા. લાકડાના ડગલા રાખીને એમને ચકડોળો ઊભી કરી દેવામાં આવી છે. આમાં પ્રજાના જીવના જોખમની જવાબદારી કોની? ખરેખર તો ચકડોળો ફિટ થતી હોય ત્યારે એ લોકોની જે મહાનગરપાલિકા છે એની ટીમ અહીં હાજર હોવી જોઈએ, બરોબર ફિટનેસ ચેક કરવી જોઈએ અને પછી જ એને ફિટ કરવા દેવી જોઈએ. એની બદલે આજે અહીંયા કશું નથી થતું. અમારો પોરબંદર જિલ્લાનો ખુલ્લોમાં ખુલ્લી ચેતવણી છે કે ખરેખર બધી જ રાઈસ અને ચકડોળોની ફિટનેસ ચેક કરવામાં નહીં આવે તો મુખ્યમંત્રી જ્યારે મેળાનું લોકાર્પણ કરવા આવી રહ્યા છે ત્યારે લોકાર્પણના સમયે અમે વિરોધ પ્રદર્શન કરશું. અને જે આ ચકડોળોને રાઈસ રાખવામાં આવ્યા છે એને મહાનગરપાલિકાએ ઊંચા ભાવની જમીન જગ્યા આપી છે, એના લીધે ચકડોળ ધારકો પણ મોટી ટિકિટ રાખેલી છે. અમારી માગણી એવી છે કે ખરેખર મહાનગરપાલિકા ચકડોળ ધારકોને અડધી રકમમાં એને જગ્યા ફાળવે, એના લીધે જે પ્રજાજનો છે એને ચકડોળ ધારકો પણ નીચે અડધી કિંમતથી પણ નીચી ટિકિટો રાખે એવી અમારી માગણી છે.